Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું સોડા વગર ફૂલેલા ફૂલેલા અને એકદમ ક્રિસ્પી ખંભાતના ફેમસ ખરખરિયા. સ્પેશિયલ કઢીની ચટણી સાથે આ ટેસ્ટી bhajiya એટલા બધા મસ્ત લાગે છે કે તમે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવવા પડશે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં ખંભાતના પ્રખ્યાત ખરખરિયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં ભજીયાનો લોટ તૈયાર કરીશું. તો અહીંયા મેં 1 કપ ચણાનો લોટ લીધો છે, સાથે મેં 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લીધો છે, જેનાથી bhajiya એકદમ ક્રિસ્પી બનશે. જો ઘરમાં ચોખાનો લોટ ના હોય તો 1 ચમચી જેટલો કોર્નફ્લોર પણ ઉમેરી શકાય. હવે 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીએ. તો આ ભજીયામાં અજમાનો ટેસ્ટ એકદમ સારો એવો આવે છે, એટલે ખાસ તમે અજમાને સ્કીપ ના કરતા. હવે બધું થોડું મિક્સ કરી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી આપણે જેવું બટેટાની પતરીના ભજીયા માટે ખીરું તૈયાર કરીએ એ રીતનું કરીશું. જો તમને એ રીતે ના સમજાય તો હું તમને આગળ જણાવું છું કે કેવું તમારે ખીરું બનાવવાનું. તો અહીંયા તમે જુઓ, થોડું થોડું કરતા જઈ મેં 1 કપ જેટલું પાણી ઉમેરી ખીરું તૈયાર કરી લીધું. હવે ચમચીથી હું તમને આ ખીરું બતાવું તો તમે જુઓ, ચમચીમાંથી આ રીતે એક ધારે ખીરું નીચે પડે છે, સાથે ચમચીની પાછળ આવું એક કોટિંગ થાય છે. તો ખાસ આ રીતનું મીડિયમ ઘટ ખીરું બનાવજો, જેથી તમારા bhajiya પરફેક્ટ બને. જો ખીરું વધુ પડતું પતલું હશે તો ભજીયાને ચોંટશે નહીં, એટલે ખાસ આવું મીડિયમ ઘટ ખીરું રાખજો. હવે ખીરું તૈયાર છે તો ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીએ. ત્યાં સુધીમાં ભજીયા સાથે ખાવાની ચટણી બનાવીએ. તો આ ચટણી બેસનની કઢી, એટલે કે બહુ ટેસ્ટી એવી આ ચટણી બને છે, જેના માટે 2 ટેબલ સ્પૂન ખાટું દહીં લેશું. દહીંને આ રીતે વિસ્કરથી થોડું ફેટી એકદમ સ્મૂથ કરી લેશું. થોડું દહીં સ્મૂથ થાય એટલે આપણે એમાં 2-3 ચમચી જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈએ. હવે અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો, એમાં ચપટી જેટલો હળદર પાવડર, 1 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી બધી જ વસ્તુને ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરીશું. તો પાણી શરૂઆતમાં નહીં ઉમેરવાનું, પહેલાં બધું મિક્સ કરી અને પછી 1 કપ જેટલું પાણી અથવા 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું. તો આવું એકદમ પાતળું તમારે કઢી તૈયાર કરવા માટે ખીરું બનાવવાનું.
તો ચટણીનું ખીરું પણ આપણે તૈયાર કરી લીધું છે. હવે સાથે સાથે આપણે પહેલાં પાનને પણ કટ કરી લેશું. તો આ bhajiya અળવીના પાન એટલે કે જે આપણે પાતરાના પાન હોય ને એમાંથી બને છે અને એટલા બધા ટેસ્ટી લાગે છે ને કે આ bhajiya જો તમે એકવાર બનાવી લીધા તો તમે પાતરા ખાવાનું પણ ભૂલી જશો. તો અહીંયા તમે ગમે તે સાઈઝના પાન લઈ શકો છો. પાનને ખૂબ સારી રીતે ધોઈ અને કોરા કરી લેવાના. હવે આ રીતે પાનને બે ભાગમાં ફોલ્ડ કરી અને પછી વચ્ચેથી જે જાડો નસોનો ભાગ હોય એને તમારે કાપી લેવાનો. ચાકુથી પણ કરી શકાય, કાતરથી એકદમ ઝટપટ થઈ જાય એટલે હું તમને એ રીત બતાવું છું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ જે જાડો નસોનો ભાગ છે એને મેં કાઢી લીધો. બાકીની જે પાનમાં નસો છે એ એકદમ કૂણી છે તો એને કાઢવાની જરૂર નથી. જો જાડી નસ હોય તો એને તમારે કાઢી લેવાની. પછી આ રીતે તમને જે પણ સાઇઝનું ભજીયું જોવે એ રીતે તમારે એને કટ કરી લેવાનું. તો તમે ચોરસ ટુકડામાં પણ bhajiya બનાવી શકો, આવા લાંબા પણ રાખી શકો અને ત્રિકોણ પણ કરી શકો. તો તમને જે પણ શેપમાં bhajiya જોઈતા હોય એ શેપમાં પાનને કટ કરી લેવાના. તો હું અત્યારે મિક્સમાં આ રીતે બધા પાનને સમારી લઈશ. તો તમે જોઈ શકો છો બધા પાન સારી રીતે સમારાઈ ગયા છે. તો હવે આને થોડી વાર સાઈડ પર રાખી દઈએ. હવે પહેલાં આપણે ચટણી બનાવી લઈએ. તો કઢી વઘારવા માટે આપણે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરી સારી રીતે રાઈને ફૂટવા દેશું. તો રાઈ આવી એકદમ સરસ ફૂટે એટલે આપણે એક ઝીણું કાપેલું તીખું લીલું મરચું, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, મીઠા લીમડાના પાન, એક સૂકું લાલ મરચું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી તરત જ કઢીનું બેટર ઉમેરીએ. સાથે બાઉલમાં અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી એને પણ ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. તો 2 ટેબલ સ્પૂન ચણાના લોટ સાથે તમને 2 ગ્લાસ જેટલું 400 ml જેટલું પાણી જોઈશે. તો આ રીતે હું હજી થોડું પાણી ઉમેરી દઈશ જેથી એકદમ સારી રીતે આપણી કઢી ઉકળી શકે. તો આ રીતે સરસ મિક્સ કરી ધીમા ગેસ પર થોડી કઢી ઘાટી થાય ત્યાં સુધી એને થવા દેશું. લગભગ 2થી 3 મિનિટ પછી તમે જુઓ આપણી ચટણી કે કઢી સરસ ઘાટી થઈ ગઈ છે. ઠંડી થશે એટલે હજી થોડી ઘાટી થઈ જશે. તો હવે આ સમયે આપણે આમાં 1 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. જો તમે દહીં ખાટું ન વાપર્યું હોય તો આ સમયે તમારે થોડો એવો લીંબુનો રસ ઉમેરી દેવાનો. આ જે ચટણી છે એનો સ્વાદ ખાટો, મીઠો અને તીખો હોય છે. તો આપણી કઢી કે ચટણી તૈયાર છે. ઉપરથી થોડા કોથમીરના પાન ઉમેરી દેશું અને ચટણીને થોડી વાર સાઈડ પર રાખી દેશું.
હવે ભજીયાને તૈયાર કરવા આપણે જે ખીરું તૈયાર કર્યું એ સારી રીતે ફૂલી ગયું છે, એટલે કે ચણાનો લોટ દસેક મિનિટ જેવો પલળી એકદમ સરસ સ્મૂથ થઈ ગયો છે. જો આ સમયે બેટર તમારું વધારે ઘાટું થઈ ગયું હોય તો તમારે 1 કે 2 ચમચી જેટલું પાણી ઉમેરી બેટરને એડજસ્ટ કરી લેવાનું. તો પરફેક્ટ બેટર તૈયાર છે. તો ગરમા ગરમ પાનના ભજીયા તૈયાર કરવા આ રીતે કળવીનું પાન લેશું, એકદમ સારી રીતે ખીરા સાથે કોટ કરી દેશું. પાન થોડું આ રીતે ઉપર રાખશો એટલે જે કાંઈ એક્સ્ટ્રા લોટ હશે પાન પર એ બધો નીકળી જશે. તો આ રીતે પાનને તમારે બેટરમાં ડીપ કરતા જવાનું અને ભજીયા તૈયાર કરતા જવાના. ભજીયાને તૈયાર કરવા એકદમ સારી રીતે તમારે તેલ ગરમ કરવાનું. તો થોડું બેટર ઉમેરી તેલ ચેક કરીએ તો તેલમાં બેટર ઉમેરતા તરત જ એ ઉપર આવે છે, મીન્સ કે આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આ રીતે એક ભજીયું ઉમેરી એને થોડું ઉપર આવવા દેવાનું, પછી આ રીતે બીજું પાન, પછી એ રીતે ત્રીજું, એ રીતે ચોથું, અથવા કઢાઈની સાઇઝ પ્રમાણે કઢાઈમાં સમાય એટલા પાન તમારે ઉમેરી દેવાના. તો આ ભજીયા એકદમ સરસ કોઈ પણ જાતના સોડા વગર ફૂલીને દડા જેવા તૈયાર થશે. ગેસની ફ્લેમ હાઈ સાઈડ રાખવાની જ્યારે ભજીયા ઉમેરતા હોય ત્યારે, અને પછી એકવાર ભજીયા ફૂલી ઉપર આવે એટલે ગેસની ફ્લેમ મીડિયમ સાઈડ કરી એકદમ સરસ ક્રિસ્પી કુરકુરા થાય ત્યાં સુધી તળાવા દેવાના. લગભગ ત્રણેક મિનિટ જેટલો ભજીયાની એક બેચને તળાતા સમય લાગશે. પરફેક્ટ ખરખરિયા કે પાનના ભજીયા તૈયાર થઈ ગયા છે, જેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત બન્યા છે. અવાજ તમે સાંભળો, એકદમ ક્રિસ્પી કુરકુરા અને સ્વાદમાં તો એટલા ટેસ્ટી ને તૈયાર કરેલી કઢી કે ચટણી સાથે આ ભજીયા બહુ ટેસ્ટી લાગશે. જો ક્યારેય ન ખાધા હોય તો એકવાર મારા કહેવાથી જરૂર બનાવજો, તમને આ રેસીપી ખૂબ જ ગમશે. તો જો આજની રેસીપી તમને ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.